નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ગરબા તો ઘણા જોયા હશે પણ આવા નહીં, કેમ કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો પોલીસ અને કેદીઓ સાથે નાચી રહ્યા છે. મિત્રો, આ છે જામનગરનો વીડિયો, જેમાં પોલીસ અને કેદીઓ સાથે નાચી રહ્યા છે. Navratriમાં ગરબા રમી રહ્યા છે કેદીઓ અને પોલીસવાળાઓ. તો મિત્રો, તમે આ પહેલી વખત જોયા હશે જેલમાં ગરબા જો રમતા, કેમ કે બીજી જેલમાં કોઈ જેલમાં ગરબા રમતા નથી, પરંતુ આ જેલ એવી છે તેમાં પહેલીવાર ગરબા રમવામાં આવ્યા છે અને લોકો દ્વારા અને પોલીસ દ્વારા આયોજન કરીને ગરબાનું ગરબે રમ્યા હોય છે. તમે જેલમાં તો કેદીઓ પરંતુ જેલમાં જ હોય છે, પરંતુ હવે ગુના કરીને પણ જેલમાં ગરબા રમી રહ્યા છે કેદીઓ. તો મિત્રો, આ સારું કહેવાય ખરાબ કહેવાય એ તમે કોમેન્ટમાં જણાવજો. ગુનેગારો ગુનો કરીને જેલમાં જાય છે અને ત્યાં હવે ગરબા રમે છે અને આ પહેલી વાર બન્યું છે જે કે જેલમાં ગરબા રમી રહ્યા છે. અને મિત્રો, કેદીઓને પણ જેલમાં Navratriનો માહોલ ગરમ કરીને માહોલ બનાવીને ગરબા રમી શકે છે. કેદીઓ પણ ગરબા રમવા માટે ઉત્સાહ લાગતા હોય છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, હાલમાં ગર Navratri ચાલી રહી છે, ગરબાનો માહોલ ગરમ હોવાથી અનેક સિંગરો લાવતા હોય છે, પરંતુ અહીંયા સિંગર નહીં, ઓનલી ફોર ડીજે લાવવામાં આવ્યું છે અને લોકો અને પબ્લિક પબ્લિક દ્વારા અને પોલીસ દ્વારા આયોજન કરીને ગરબાનું આયોજન કર્યું છે અને બધા જ કેદીઓ એક સાથે નાચી રહ્યા છે, એ તો તમે વિડીયોમાં જોતા હશો. અને મિત્રો, Navratriના ગરબાના અને સારા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ વીડિયો વિશે તમે શું કહેશો એ પણ કોમેન્ટમાં જણાવી દેજો કે મિત્રો, અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.